વિશ્વ સ્તરે પ્લાસ્ટિક પ્રદૂષણનો અંત લાવવાની થીમ પર વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપ CHHOTAUDEPUR એસટી ડેપો ખાતે ભવાઇરૂપી નાટકનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. CHHOTAUDEPUR એસટી ડેપો ખાતે જિલ્લા યુવા વિકાસ અધિકારી, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર એસટી ડેપોની અંદર એક ભવાઇરૂપી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિંગલ પ્લાસ્ટિકનો ત્યાગ કરવો તેમજ વૃક્ષોનું જતન કરવું, તેને કાપવું નહીં, સ્વચ્છતા રાખવી. ભવાઇરૂપી નાટકના કલાકારો દ્વારા છોટાઉદેપુર એસટી ડેપોની અંદર અવરજવર કરતા મુસાફરોને જાણકારી આપી હતી.
અને આ સ્થળ પર, આ ભૂમિ પર જ્યારે
ગુજરાત સરકાર દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી પ્રસંગે 22 મેથી 5 જૂન સુધી સતત કાર્યક્રમની ઉજવણીઓ કરવામાં આવી રહી છે. તે સંદર્ભે આજે 5મી જૂન વિશ્વ પર્યાવરણ ઉજવણીના દિવસે આજે અમે એક અમારા કલાકારો દ્વારા અહીંયા બસ ડેપો ખાતે એક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું અને અહીંની જાહેર જનતાને વૃક્ષો વાવવા માટે, પ્લાસ્ટિકના નિવારણ માટે એવો સંદેશ આપવામાં આવી રહ્યો છે. અને અહીંના જે જાહેર જનતા છે એ ખૂબ સરસ રીતે સાંભળ્યો અને અહીંના તમામ સ્ટાફનો સરસ સહકાર રહ્યો, એ બદલ ખૂબ ખૂબ આભાર.
Depot manager Chhota Udepur. આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વૃક્ષો વાવવા માટેનું આપણે એક આયોજન છે. બીજું કે પ્લાસ્ટિકથી દૂર રહેવા માટેનું આયોજન એક છે કે પ્લાસ્ટિકથી દૂર રહેવું, ગંદકી ન કરવી. પ્લાસ્ટિક ઘણું ખતરનાક છે પર્યાવરણ માટે અને સ્વાસ્થ્ય માટે, તો પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવો એના માટે જનજાગૃતિ માટે એક શેરી નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું ડેપો ખાતે. એ લોકોએ ઘણું સારું નાટક ભજવ્યું. અત્યારે હાલ ડેપોની પરિસ્થિતિમાં સાફ સફાઈનું ઘણું ધ્યાન રાખવામાં આવે છે. હવે પબ્લિકને જાણકારી એટલી આપવાની કે તમારા તરફથી અમને સાથ સહકાર પૂરો મળે કે ભાઈ ડેપોમાં ગંદકી ન કરે, એના માટે પબ્લિકને અમે નમ્ર વિનંતી પણ કરી છે. ને પબ્લિકને ખાસ જણાવવાનું કે ખાસ કરીને કચરાપેટી મૂકવામાં આવેલી છે તો એનો ઉપયોગ કરવાનો છે અને કચરો કચરાપેટીમાં નાખે એવું અમારો અભિગમ છે, જેના કારણે ચોખ્ખાઈ રહેતા અત્યારે ડેપોમાં માહોલ બી ચોખ્ખું રહેશે અને આપણા સ્વાસ્થ્યને સારું રહેશે. એ પ્રમાણે હું એટલી ઈચ્છા જાહેર કરું છું ને દેશના માટે પણ એક સ્વાસ્થ્ય માટે પણ બંને માટે પણ જરૂરી છે ચોખ્ખાઈ માટેનું.